Valsad શહેરમાં ઓટો રીક્ષા ચાલકો શા માટે ત્રાહિત છે? સાંસદ ધવલ પટેલને રજૂઆત કરવી પડે તેવી કઈ બાબત છે? વલસાડ નગરપાલિકા દ્વારા થોડા સમય અગાઉ સિટી બસની સેવા શરૂ કરવામાં આવી હતી, જે આજુબાજુના ગામ વિસ્તાર પારનેરા, પારડી, અતુલ કોસંબા ગામ, ધરમપુર ચોકડી, આરટીઓ ઓફિસ, જુજવા કોલેજ, તિથલ જેવા રૂટ પર ચાલે છે, જેના લીધે રિક્ષાવાળાઓની રોજગારી છીનવાય છે. ઓટો રિક્ષા ચાલકો દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું કે કોરોના મહામારી સમયથી દરેક વ્યક્તિની આર્થિક પરિસ્થિતિ નબળી પડી ગઈ છે અને આવી મોંઘવારીમાં કમાવાનું બીજું કોઈ સાધન એમની પાસે નથી. આ જ કમાણીમાં પોતાના બચ્ચાઓની સ્કૂલ ફી, દવાખાનું, ઘરના ખર્ચા, ઘર ભાડું બધું કરવાનું હોય છે. જેમાં નગરપાલિકા દ્વારા લોકો માટે શરૂ કરાતી સિટી બસની સેવા એમના માટે શ્રાપ સમાન છે, કારણ કે સિટી બસને કોઈ વિસ્તારમાંથી પેસેન્જર મળે છે તો તે વિસ્તારમાં ડબલ ફેરા મારે છે. વધુમાં જણાવવામાં આવે કે રિક્ષા ચાલક ભાઈઓને પોલીસ દ્વારા પકડીને એમની ઉપર બસો ત્યાસીની કલમ લગાવીને એમની સાથે બહુ મોટો ગુનેગાર હોય તે રીતના વર્તન કરવામાં આવે છે અને એ રિક્ષાવાળાને છૂટવા માટે જામીન લાવવા પડે છે અને વકીલ રોકવા પડે છે. એવું તો શું ગુનો કર્યો છે કે રિક્ષાવાળાને આ રીતનું પોલીસ દ્વારા વર્તન કરવામાં આવે છે? અને રિક્ષાવાળા સિવાય car, bike, S T bus, city bus એવાના ઉપર આ રીતનું કેમ નથી કરવામાં આવતું? કરો તો બધાના લીધે એક સરખો નિયમ લાગુ કરો સાહેબ, નહીં તો અમારા ગરીબ રિક્ષાવાળા રોજ લાવીને રોજ ખાવાવાળા લોકોને ખોટી રીતના પરેશાન કરવાનું બંધ કરી દો તથા શરૂ કરાયેલી સિટી બસની આ સેવાઓ પણ બંધ કરી દેવામાં આવે, નહીતર એક જ વિસ્તારમાંથી ડબલ ફેરા મારતી આવવાનું બંધ કરાવવામાં આવે. જો આ રીતનું નિરાકરણ નહીં આપવામાં આવે તો રિક્ષાવાળા પરિવાર સહિત આ બસના સામે બેસી જશું, કારણ કે ઘર ઘણા સમયથી ઘરની પરિસ્થિતિ આ કારણે નબળીથી અતિ નબળી બનતી જાય છે. ઓટો રિક્ષા લોન પર લીધી હોય અને હપ્તા ભરવાના પૈસા નથી, જેથી રિક્ષા ખેંચી લેવામાં આવે છે. આમ તમામ હકીકત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ તેમજ સાંસદ ધવલ પટેલને રૂબરૂ મળી લેખિત તથા મૌખિક રીતે રજૂઆત કરવામાં આવી છે અને જલ્દીથી નિરાકરણ લાવી આપવા માટે વિનંતી કરવામાં આવી છે. રિપોર્ટર જૈનુદ્દીન સૈયદ સાથે કેમેરામેન જયકુમાર રાઠોડ, વલસાડ, ગુજરાત. વલસાડ શહેરમાં ઓટો રિક્ષા ચાલકો શા માટે ત્રાહિત છે?
હું રિક્ષા એસોસિએશન પ્રમુખ શહીદ ઉર્ફે છન્નુ. આજે અમે સાંસદ શ્રી ધવલ પટેલને મળવા આવ્યા હતા ને એમને રજૂઆત કરવા હતા અને એમની સ્વાગત કરવા આવ્યા હતા કે તમારું વલસાડમાં અભિનંદન ને તમારો આભાર કે તમે જીતીને અમારા અમારી માટે આવ્યા છો અને હવે તમે અમારી લીધે કામ કરવાના છો. તો અમારા તો નાના નાના કામ હોય છે, અમે તો રોજ લાવીને રોજ ખાવાવાળા માણસ છે, રિક્ષા ચલાવીએ છીએ ને ઘરનું ગુજારણ કરીએ છીએ. હવે રિક્ષાવાળામાં થોડીક તકલીફ એવી આવી ગઈ છે કે આ સિટી બસ જે નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવી છે તે સિટી બસ ગામડે ગામડે જવા લાગી છે, જેવું કે અતુલ, તિથલ, કોસંબા રોડ, સિવિલ રોડ, એ બધા રોડ પર જવા લાગી છે. એટલે એ બધાના લીધે અમારા ચાહે પાંચ હજાર રિક્ષાવાળા છે, એમના સાથે એમનો પરિવાર બી છે, એટલે વીસ હજાર માણસ લોકોને આજે સમસ્યા લઈને અમે ધવલ પટેલ પાસે આવેલા હતા કે સાહેબ, આ લોકોને સિટી બસ કીધેલું હતું તો સિટીમાં ચલાવવા કહો ને, અમારા ગામડા ગામડામાં કેમ જાય છે, અમારા પેટ પર કેમ લાત મારે છે, એ વિષય આવેલા. અને બીજી એક મેટર લઈને આવેલા હતા કે પોલીસ દ્વારા અમારા પર એક્શન લેવામાં આવે છે કે બસો ત્યાસીનું કલમ લગાવીને અમને જામીન કરવા પડે ને વકીલ રોકવા પડે, એટલે એ પૈસા અમારા વેસ્ટેજ જાય છે. એટલે અમારે તો ધવલ સાહેબને એટલું જ કહેવાનું કે આ જે પોલીસવાળા અમારી સાથે જે કરે તે એને રોકડા કરી દે કે કેશ કરી દે કે જગા પર જ ભાઈ દંડ ભરવા દે કે બસો રૂપિયા ત્રણસો રૂપિયા જે બી દંડ આવે તે ભરવી દે ને અમને છોડી દે અથવા તો કોર્ટનો મેમો આપી દે. એ વિશે અમે ધવલ સાહેબને આ રજૂઆત કરવા આવેલા હતા. જય હિન્દ.
તમે પછાડી આવો દોડો.
એ બધું બોલવાનું.